હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું જીકે એમસીક્યુ ગુજરાતમાં. આજે આપણે ભણીશું ગુજરાતના ઇતિહાસના એમસીક્યુ. તો શરૂઆત કરીએ પ્રથમ પ્રશ્નથી. નંદ વંશનો અંતિમ શાસક કોણ હતો? જવાબ છે ધનાનંદ. મૌર્ય વંશનો સ્થાપક કોણ હતો? જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. અર્થશાસ્ત્ર ગ્રંથની રચના કોણે કરી હતી? જવાબ છે કૌટિલ્ય. મેગસ્થનીસના પુસ્તકનું નામ શું હતું? જવાબ છે ઇન્ડિકા, જેને ભારતના ઇતિહાસના પિતા તરીકે ઓળખવામાં આવે છે. સુદર્શન તળાવનું નિર્માણ કોણે કરાવ્યું હતું? જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. કલિંગનું યુદ્ધ કયા રાજા સાથે જોડાયેલું છે? જવાબ છે અશોક. જૂનાગઢનો અભિલેખ કોના સાથે જોડાયેલો છે? જવાબ છે અશોક. જૂનાગઢના અભિલેખમાં અશોકને કયા નામથી ઓળખવામાં આવ્યો છે? જવાબ છે દેવનામ પ્રિય. જૂનાગઢના શિલાલેખમાં કયા રાજા જોડાયેલ નથી? જવાબ છે ચંદ્રગુપ્ત મૌર્ય. ચંદ્રગુપ્ત મૌર્યએ કઈ જગ્યાએ જૈન ધર્મની દીક્ષા લઈ પોતાના શરીરનો ત્યાગ કર્યો હતો? જવાબ છે શ્રવણબેલગોળા, જે હાલ કર્ણાટકમાં આવેલું છે. કર્મદેવ કુળનો ખરો સ્થાપક કોને ગણવામાં આવે છે? જવાબ છે ચાષ્ટન.
કયા રાજાને આજીવન પુરુષ વધ નહીં કરું તેવી પ્રતિજ્ઞા લીધી હતી? જવાબ છે રુદ્રદામા પહેલો. કયા વંશની દરમિયાન સિક્કા ઉપર વર્ષ દર્શાવવાની શરૂઆત થઈ? તો જવાબ છે શક ક્ષત્રપ. શક ક્ષત્રપ વંશનો છેલ્લો રાજા કોણ હતો? જવાબ છે રુદ્રસિંહ ત્રીજો. ગુપ્ત વંશનો સ્થાપક કોને ગણવામાં આવે છે? જવાબ છે શ્રીગુપ્ત. કયા વંશને ભારતનો સુવર્ણ યુગ કહેવામાં આવે છે? જવાબ છે ગુપ્ત વંશ. જ્યારે ગુજરાતનો સુવર્ણ યુગ કોને ગણવામાં આવે છે? જવાબ છે સોલંકી વંશ. ભારતનો ગુપ્ત વંશ. ગુપ્ત સંવતની શરૂઆત કોણે કરી હતી? જવાબ છે ચંદ્રગુપ્ત પ્રથમે. ગુપ્ત વંશના કયા રાજાને ભારતનો નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે? તો જવાબ છે સમુદ્રગુપ્ત. ગુજરાતના ગુપ્ત વંશની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે ચંદ્રગુપ્ત બીજો. જ્યારે ભારતમાં ગુપ્ત વંશની સ્થાપના કોણે કરી? તો આવે છે જવાબ શ્રીગુપ્ત. ગુપ્ત યુગના કયા રાજાને અશ્વમેઘ યજ્ઞ કર્યો હતો? તો જવાબ છે સમુદ્રગુપ્ત, જેને ભારતના નેપોલિયન તરીકે ઓળખવામાં આવે છે. દિલ્હી ખાતે લોહ સ્તંભનું નિર્માણ કોને સમયમાં થયું હતું? જવાબ છે ચંદ્રગુપ્ત બીજો, જેણે વિક્રમાદિત્યનું નામ ધારણ કર્યું છે. સમ્રાટ અશોકના શિલાલેખમાં ગિરનારની તળેટીમાં કયા કુંડની નજીક આવેલો છે? જવાબ છે દામોદર કુંડ, જ્યાં નરસિંહ મહેતા સવારે સ્નાન કરવા જતા હતા.
નાલંદા વિદ્યાપીઠની સ્થાપના એટલે કે ઓક્સફર્ડ ઓફ મહાયાનની સ્થાપના કોણે કરી હતી? તો જવાબ છે કુમારગુપ્ત. મહેન્દ્રાદિત્ય તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ છે કુમારગુપ્ત. પાટણમાં આવેલી રાણકી વાવ કોણે બંધાવી હતી? જવાબ છે ઉદયવતી, જે ભીમદેવ પ્રથમના પત્ની હતા. કયા રાજવીને શ્રીમદ હેમચંદ્રાચાર્ય ગ્રંથનું જાહેર સન્માન કર્યું હતું? તો જવાબ છે સિદ્ધરાજ જયસિંહ. અમદાવાદમાં આવેલી મ્યુનિસિપલ કોર્પોરેશન પ્રથમ પ્રમુખ બનનારનું સન્માન કોને મળ્યું છે? તો જવાબ છે ચિનુભાઈ ચિમનલાલ શેઠ. ગુજરાતનો છેલ્લો શક્તિશાળી સુલતાન કોણ હતો? જવાબ છે મોહમ્મદ બેગડો. મને કમેન્ટ કરીને બતાવજો કે કે મોહમ્મદ બેગડાને બેગડો શા માટે કહેવાતો હતો? ગુજરાતના પિરાણ પંથના સ્થાપક કોને કોણ હતા? જવાબ છે ઇમામ શાહ. ફ્રેન્ડ્સ, નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. સિદ્ધપુરનું જૂનું નામ શું હતું? સિદ્ધપુરનું જૂનું નામ શ્રીસ્થળ હતું. ગુજરાતમાં પૌરાણિક ઇતિહાસનો આરંભ કોના સમયથી થાય છે? જવાબ છે મનુના સમયથી. સ્વદેશી ચળવળ ક્યારે શરૂ થઈ હતી? જવાબ છે બંગભંગની લડત દરમિયાન. મયુરાસન માટે શાહજહાંની મોટી રકમ તેના અમદાવાદના નગરશેઠ કોણ હતા? જવાબ છે શાંતિદાસ ઝવેરી. સિદ્ધરાજ જયસિંહે સહસ્ત્રલિંગ તળાવ કાંઠે કયું મંદિર બંધાવ્યું હતું? જવાબ છે સૂર્ય મંદિર.
દાદા હરિની વાવ ક્યાં આવે શહેરમાં આવેલી છે? જવાબ છે અમદાવાદમાં આવેલી છે. ચિત્રકાર રાજા રવિ વર્માના ચિત્રોનો સંગ્રહ કયા શહેરમાં છે? જવાબ છે વડોદરા. સુલતાન મોહમ્મદ બેગડાની રાજધાની કઈ હતી? જવાબ છે ચાંપાનેર. પ્રાચીન સમયની કઈ પ્રખ્યાત વિદ્યાપીઠ ગુજરાતમાં હતી? જવાબ છે વલભી. પ્રાચીન સમયમાં કયા શહેર ઇન્દ્રપ્રસ્થ કહેવાતું હતું? જવાબ છે દિલ્હી. સિદ્ધરાજ જયસિંહનો જન્મ ક્યાં થયો હતો? જવાબ છે પાલનપુર, જેને અત્તરની સિટી કહેવાય છે. પ્રાચીન કાળમાં ગુજરાતમાં કયો પ્રદેશ આનર્ત ક્ષેત્ર તરીકે ઓળખાતો હતો? જવાબ છે ઉત્તર ગુજરાત. પારસીઓ સૌપ્રથમ કયા બંદરે ઉતર્યા હતા? જવાબ છે સંજાણ બંદરે ઉતર્યા હતા. સાબરમતી આશ્રમ ખાતે ગાંધીજીના નિવાસસ્થાનનું નામ શું હતું? જવાબ છે હૃદયકુંજ. ગુજરાતમાં બારડોલી સત્યાગ્રહ સાથે કોનું નામ જોડાયેલું છે? જવાબ છે સરદાર પટેલ, જેને આપણે લોખંડી પુરુષ તરીકે ઓળખીએ છીએ. જ્યાં ગાંધીજીનું બાળપણ વીત્યું હતું તે કબા ગાંધીનો ડેલો કયા શહેરમાં આવેલો છે? જવાબ છે રાજકોટ. રાણક દેવીનું મંદિર ક્યાં આવેલું છે? જવાબ છે સુરેન્દ્રનગર.
જેસલ તોરલની સમાધિ ક્યાં આવેલી છે? જવાબ છે અંજાર, કચ્છ. નીચેમાંથી કઈ ઐતિહાસિક વાવ અમદાવાદમાં આવેલી છે? તો જવાબ છે દાદી દાદા હરિની વાવ. મહાત્મા ગાંધી પ્રેરિત દાંડીકૂચની ઘટના કયા વર્ષની છે? તો જવાબ છે ઓગણીસો ત્રીસ. અમદાવાદમાં સ્વદેશી ઉદ્યોગ વર્ધકની મંડળીનું સ્થાપક કોણ કરી હતી? તો જવાબ છે અંબાલાલ સાકરાલાલ દેસાઈ. વિદ્યાર્થી ફ્રેન્ડ્સ, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો અને આવા જ વીડિયો માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.